આ ફૂલડીનું શું કરવું હવે? મારા લગ્ન થઈ ગયા છે અને આ ફૂલડી મને જ્યાં ત્યાં બોલાવે છે મળવા. હવે આ ફૂલડીને છે ને મારે ના પાડી દેવી છે કે તું મને ભૂલી જાજે, નકર હું હલવાઈ. મારે જેવી જોતી હતી ને એવી બાયડી જડી જઈ છે.
બોલ મગના, તે મને શું કામ બોલાવી અહીંયા?
શું કામ બોલાવી જો એનું કારણ છે. હવે છે ને આપણે બેને આજ દી સુધી જી હતું ને એ બધું ભૂલી જા. હું તને પ્રેમ કરતો હતો પણ હવે બધું ભૂલવું પડશે. તને ખબર છે મારા લગ્ન થઈ ગયા.
મગના, એમ થોડી કાંઈ હું ભૂલી જાતી. હું તને નાનપણથી પ્રેમ કરું છું. તે તો બીજે લગ્ન કરી લીધા, મેં તો લગ્ન ન કર્યા તાર હાથથી. હું તો જિંદગી જીવીશ ને તો તારી હારે, બીજા કોઈ હારે નહીં.
પણ હવે એ હટ લઈને બેઠીને એ બધી મૂકી દે. હા ભાઈ, હવે આપણા બેના લગ્ન કોઈ સંજોગોમાં ન થાય, સમજી? મારે ઘરે બાયડી આવી જશે અને આ વાતની એને ખબર પડશે ને તો આમ તો નકરું બાજવાનું જ થશે.
ના રે ના, હું તને કાંઈ નહીં ભૂલું. હું તો તને જ પ્રેમ કરું છું ને આખી જિંદગી તને જ પ્રેમ કરીશ.
ફૂલડી, આ બધું હજી તું ખોટું કરે, સાચું કહું છું બસ. અને તું જ્યાં ત્યાં બોલાવે ને એ મને જરીએ ગમતું નથી, સમજી? ઘરે મારી બાયડી છે.
તે ભલે હોય,
ભલે હોય નહીં. અને હા ભાઈ, હવે છે ને તું મને ભૂલી જાજે. અને હવે છે ને તારે ને મારે કાંઈ નહીં, જા નીકળ.
તું મને ના પાડે ને.
હા, એકવાર ના પાડવી ની સારું. એટલે હવે તો મારે કાંઈ લપ નહીં, પણ આ ફૂલડી રહીને કાંઈક કરે નહીં ને તો સારું છે. લાય હવે ઘરે આવેલો જાવ, હવે મારે કાંઈ ઉપાધિ તો નહીં. આય લાય હું ઘરે ગયો જાઉં હવે.
બોલો, મગનો તો મને ભૂલી ગયો, પણ એને હું ન ભૂલી એકવાની. હું એને હાસો લવ કરું છું. શું કરું, એના વગર તો હું જિંદગી નહીં જીવી શકું. મારે છે ને મરી જવું છે, હવે જીવવું જ નથી.
આ હવારના ગયા છે, હજી નથી આયા, બોલો. નકરા રખડે જ છે ગામમાં, એને કાંઈ બીજો કામ ધંધો જ નથી. હવે ક્યારે ઘરે આવે એનો નેઠો જ નહીં.
આહા.
એ શ્યાં વહી ગયા તા હવાર હવારમાં?
એ શાહ, એને થોડુંક કામ હતું ને થોડુંક ટેન્શન હતું તે એ થોડુંક નોખું પાડવા ગયો તો, સમજી?
શું ટેન્શન? અહીંયા હજી નવા નવા લગ્ન થયા છે, ઘરે રેવાય.
એ હા બાપા, પણ હવે ઘરે જ રહીશ. ઓલી થોડીક ઉપાધિ હતી ને એ ઉપાધિ મેં કાઢી નાખી.
પણ તમારે વળી શેની ઉપાધિ હોય?
એ મને ખબર હોય, સમજી? આ થોડીક લેતી દેતી હોય ને લગ્નની, ઈ એમાં તને બહુ પછી ન ખબર પડે લાંબી.
હા. હા, હારું હારું. હું તમને શું કહું, આ કેરીન રસ ને શ્રીખંડ ને એવું બધું લઈ આવો ને.
હા, હે, એટલે ખાવું છે એમ કે ને?
હા
હારું હારું.
હા, તે હારું હારું, અત્યારે નવા સી તે ખાઈ પછી કોણ ખવરાવે?
હા, એ હાસું.
તો જો 50 રૂપિયાનું શ્રીખંડ લાવવું અને 50 રૂપિયાની કેરી ઢ.
હા હા, લેતા આવજો જા.
આપણે બે માણસ એવી ભાઈ, બીજું કોણ છે?
હા, ઈ વાત હાચી.
હાલ તો હું લેતો હું.
એ આ રખડી ન આવતા, વેલા આવજો.
હા, પૂરીઓ પૂરીઓ બના હારી.
એ હા.
આ જઈશા, અટાણનો જમાનો કેવો હે? અટાણની સોળિયું રહ્યું ને પૈસા આટલું બહુ કૂતર્યું હોય.
ઈ હાસુ માજેની પેલા પ્રેમ કરે ને પછી બ્લેકમેલ કરે નહીં, અને પૈસા ધૂતી લે.
હા
આપણે હે ને પ્રેમ કરાય જ નહીં, હાસુ ને?
હા.
એ ફૂલી, ક્યાં રોતી રોતી જા?
એમાં એવું છે, હું છે ને મગના નાનપણથી પ્રેમ કરું છું ને, તે મગનાના બીજા લગ્ન થઈ ગયા. તે મગના એ મને એવું કીધું કે તું છે ને મને ભૂલી જા, હું એની વગર નહીં જીવી શકું, એટલે છે ને મારે મરી જ જવું છે, જીવવું જ નથી.
પણ એમાં મરવાનું થોડુંક હોય અને મગનો દમથી હવે તમને નો રાખે ને હવે
એ તો મને ખબર છે. હવે મારી યાર અમથોય લગ્ન ન કરે, કેમ કે એને બીજા લગ્ન કરી લીધા.
એટલે તેને. પણ હું શું કહું તને, તું આમથી મગનાન પ્રેમ કરે જ કે નહીં?
શું? હં.
તો મગનાન ઘરે જા અને બ્લેકમેલ કર,
એટલે તું કેવા શું માગેસ?
પૈસામાં ધૂતી લઈને.
એ વાત હાચી હો, પૈસામાં ધૂતી લેવાય. આમ થઈ મહણિયાએ મને ડગો દીધો છે એટલે વસૂલ તો કરવું પડે ને. પણ આમાં છે ને મારે એકલીથી કાંઈ નહીં થાય.
અમે આવી પણ અમારો ભાગ લાગે
તમે આવશો તો અડધા તમારા અને અડધા મારા.
તે હાલો જ આવી તો.
મારા સપોર્ટમાં રીજો હો પાછા.
અરે તારે હારે ને હારે આવી હાલ.
હાલ ઘરે જઈને 5 લાખ રૂપિયા માગવા છે અને ન દે ને એટલે પોલીસ કેસ કરવો છે.
હા, ઈ જ કરવાનું અને ધમકી મારજે થોડી.
એ હો હાલ અય અહીંયા હાલ તો 5 લાખ રૂપિયા લાય.
હા આયો.
એ પછી ના 5 લાખ.
તે મને ડગો દીધો ઈના
એ પણ એ બધું ભૂલી જવાનું. એ મેં તને હમણે ઘડીક પેલા શું કીધું તું?
એમ છેથી હું ભૂલી જાતી. અને આમ જો તાર 5 લાખ રૂપિયા ન દેવો હોય ને તો તું મારી આ લગ્ન કર.
એ એવું કાંઈ નહીં બને હવે હો ભાઈ.
એ એવી દીકરો થામા 5 લાખ રૂપિયા દેવા એક જેલમાં જવું હે.
સમજો, તમારે જે કરવું એ કરો, બાકી પૈસા છે જ કાઢવા મારે.
આ છે ને એમ નામ નહીં માને. હાલીને ઘરે લઈ જાવ છે ને એને બે પાઈ માગવા છે અને એને બે ન દે ને એટલે પોલીસ કેસ કરીને આને હલવા દેવો છે.
એ ભૂલી એવું ન કરે.
આમ હાલ.
હાલામ
એ મારે કરીએ ન કે.
શ્યાં ગઈ? બારી નીકળતો મારી માં મૂંગો રે.
એ ભૂલી જવા દે ને બધું.
કોણ છે? શું છે?
હાલે તારા ઘરમાં રહેવું હોય ને તો તું છે ને મને 5 લાખ રૂપિયા દે.
એટલે તું કોણ છો 5 લાખ રૂપિયા લેવા વાળી?
એ તાર ધણીએ છે ને આદી લગીન મને પ્રેમમાં ફસાવી હતી અને અત્યારે મને ડગો દીધો, એના 5 લાખ રૂપિયા હું લઈશ.
તને છે ને 5 લાખ રૂપિયા હું એક ફૂટી કોડી નહીં મળે.
હા બ્રો.
અલે ઉશી નિશની થામા ને કેસ કરશું.
કેસ કરવો છે જા, જેને કરવો હોય ને કેસ કર, હું કોઈથી નથી બીતી.
હાલે તારે મને 5 લાખ રૂપિયા દેવા છે ને તાર ધણીને હલવા દઈશ હો કેસ કરીને.
હલવાડી જો ખબર પડે. અને જા કર કેસ, જા હું જોઉં છું.
હે તું કોઈથી ન બીવી? હે?
મને મારે શેડા રીતિમાં.
દેવાના એક નહીં હે?
આય બાપા રે, આયમાં.
નીકળ નીકળ અહીંથી. અહીંયા આસ્કીડી કોઈ દી ડગલું ન ભરતી. અને તમે મારે હારે લગ્ન હું કામ કર્યા? તમારે આ બધું મને પહેલા કેવું તું.
એ પણ એમાં એવું હતું, એ મને મારે છે ને ગમતી નથી, લગ્ન એને હારે નતા કરવા.
એ મારે તમારું કાંઈ નથી સાંભળવું. મને છે ને હવે કાંઈ હાસું જ નહીં લાગે. અને છે ને આજ પછી પૂછ્યા વગર બારા નો નીકળતા. આમ આમ ઘરમાં જાઓ.
પણ ભૂલ થઈ જાય, હવે નહીં થાય આવું બસ.
મેં કીધું ને જાવ એમ. અને પૂછ્યા વગર બારા નો નીકળતા. કેવા છે બોલો. આવું મને પેલા કેવું તો હું લગ્ન જ ન કરે.
મોહણી આવ, ઉભા રહ્યો તો. આવા હલવાના ધંધા કરાય હે?
અમને થોડીક ખબર હતી કે ઈવડે ઈ બાત છે, એની બે ભૂંડી નીકળી.
હવે છે ને તું મને કોઈ દી ન કહેતો કે 5 લાખ રૂપિયા લેવા છે. હું મને બોલાવતો નહીં કોઈ દી. મોહણી આવ.
બાડિયા, લેવા દેવા વગરનો માર ખાધો ને તે.
હા.
હાલ પાછા આયલા જઈ.